Hello મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. ને અત્યારમાં સવાર સવારમાં તો ગુડ મોર્નિંગ અને જય ભીમ. જો આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ, કાંતિ ટિફિન લઈને કામે ગયા અને ચા પાણી તો પી લીધા છે. પાણી આવ્યું છે, પાણી ભરવાનું છે. ને અમારે જો અત્યારમાં શિયાળાના ઋતુમાં તો જો કેવું હોય, સવારમાં ઝાકળ ઝાકળ બહુ આવે, આવું હોય. આપણે bhayu જો અત્યારે અહીંયા. અને આજે તો ખાસ જણાવવાનું કે આજે અમારા bhayuનો બર્થડે છે, તો હેપી બર્થડે રાજરત્ન. ને અહીંયા જો સકલાને ચોખા નાખ્યા છે, તો એ બેઠા છે, એ બધા ખાવા આવ્યા છે. ને જો આમ સૂર્ય જો ધીમું ધીમું ઉગતો આવે છે ને અત્યારમાં ઠંડુ ઠંડુ વાતાવરણ છે. ચકલા ઉડે રાખે છે. એને ચોખા ખાવા આવવું છે, પણ હું ને ભાઈઓ અહીં ઊભા છીએ ને એટલે આવતા નથી. તો હાલો, હજી આપણે ઘણું બધું આગળ કામ છે તો એ પતાવી દઈ, આગળ ચાલુ રાખજો. હાલો મિત્રો, જો અમારે આજે bhayuનો બર્થડે છે અને એના ફ્રેન્ડ બધા જો એને છે ને હેપી બર્થડે વિશ કરવા આવ્યા છે. હા, તો ચાલુ રાખજો એટલે સાથે શું શું થાય છે ખબર પડે. હાલો મિત્રો, છે ને જો અમારે આ bhayuનું છે ને બર્થડે છે તો ફુગા લઈ આવ્યા. અમારા bhayu ફુગા ફુલાવે, અમારા જીનુબેન જો આટલા ફુલાવ્યા છે ને ડેકોરેશન કરવાનું છે. મારા bhayu જો ફુગો ફુલાવે ઈ
મમ્મી, આ ગાઈડ મારો તો.
હમણાં માર દઉં. આ જો અમાર bhayu જો કયુરનો એક ફુગામાં મથે છે.
એટલે ફૂલા તો નથી.
હાલો મિત્રો, જો અમારે bhayuનો બર્થડે ઉજવવાનો છે ને આ બધી party જો અહીંયા આવી છે. તો આ બધા છોકરા આવ્યા છે અને અમારા ફુગા પડ્યા પડ છે. આ અમારા bhayu ને કાકા ચોટાડ્યા ને એટલે પડ્યા પડ થયા છે. હા,
હા, આવ્યો દર્શન.
હા,
એન્જલ ના આવી.
તો હાલો ચાલુ રાખજો. જો અમારા બર્થડે બોય જો.
ઘડીક દેકારો કરો મેં નામ.
આઈડો.
Birthday.
ના ના ભલે ને.
આપી દે આપી દે આપી દે.
મારે bhayu gift આપે છે બધા છોકરાઓ.
લઈ લે, ખાઈ જાઓ, હાલો કાગળિયા હોતી.
ઓય બાપા,
bhayu પછી ઠીકા ભલા મોરી ઠીકા મારતા નાકીનમાં ગોળો માર્યો.
ઘણા soklet એ હાલો આઈ જાઓ મૂક દેજો. ખાતી ને હો. દવા પીવાય છે પછી તાવ આવે છે, ઝાપટ ભેગી હેઠી પડશો.
કાલે ભેગી હેઠી વ્યા હતા.
દવા પીવાય છે દવા.